રામ રામ સીતારામ બધાયની, જય ગાતડ માતાજી. કેમ છો બધાય, મજામાં ને? તો ભાઈ, આગળ હે ને આપણે ગાયોને ને બધાને મોકરા કરી દીધા હે ને આપણે જો લઈને જઈએ, રસ્તે ચડાવ્યા હતા. તો આ બે બા ધોકડી નાની કાં લઈ જવા મારે હે? એનો રસ્તો અલગ, મારો રસ્તો અલગ, બરાબર? એ સીધે જાય ઓજી પાણી પીવા. આપણે એકવાર જઈએ. હું હે કે લીંબુડી પૂગે વાં, હજી આ લીંબુ તો બને જ ને થાય, કેટલા હે કઈ. જો અટાણે પોરમાં દુનિયા નાખે, બરાબર છે એવું કે ઓજી આગળ પાણી પીએ, પછી સરીએ, આ ઘુમરો ખાતા ખાતા પછી સેલાઈ જાય એટલે ખૂણે ના સરીએ હબાવ, બરાબર? એ વારો લઈએ, એનો કાયમીનું રૂટિન છે. હું કે આજ મસ્ત મજાના હવાના પરમાં ઢોરને ગાયોને મોકરા કર્યા, અટાણે આગળ સરીએ, એને મજા આવે ને આપણે મજા આવે સારવાની, બરાબર? નકર તો ભાઈ ખેડા ગયેલો હોય એટલે કંઈ ઢોરતા મોકરા કે ન થાય, ના ના એ બાંજારીએ બિચારા હમણાં હેદી સૈરા રાખે ને પગું મોકરા ને એને ધોડવાનું ઓલ્યું હોય ને, બરાબર? જો હજી પૂગે. હાલો પીએ લ્યો. તો એવા તમને કીધું નહોતું મેં, એનું કાયમીનું રૂટિન હે. જે દોન સારીએ ને તે તો કાયમે આ ખારીકુમાં થઈને આવે ને ઓજી આવે પેલા પાણી પીએ પછી સરવા સડે, બરાબર? એવું હે કે હમણાં હે એને મજા ન કરે, હમણાં પછી ખેડવાનું હે એટલે પુરાઈ ગયા હે બિચાર્યા, એવું છે કે. જોઈ લ્યો, આ સ્વિમિંગ પુલમાં પાણી પીવું, સ્વિમિંગ પુલમાં છે કે. હાલો બાપલિયા, પાણી પીવા લીધું હોય તો, બરાબર ને? આપણે ગોપીની કાબરી અને બીજા ભેગ્યું હોય, એક ભૂરી ને પાડી ને બે વાસડા, ચાર વાસડા ને ચાર, બે એમાં પાડી ને ભી ને બે ગાયું, ગોપી ને કાબરી એ છે ના. ને હવે જો આ સૌથી પહેલાં પેરી આવ્યા, બરાબર? જો જાંબુ સરવા ટોટલ ના છે ઢોર 8, ઝીણકા હે ને શિયાર તા અહીં શિયાર મોટા, બરાબર? એટલે એટલા ના રાખ્યા, ભીંતા સરે નહીં તો એક સરવાનો દે એટલે એટલા. જો મસ્ત મજાની સરે, બરાબર? આ ઝીણકા તો બહુ સરે, મોટા હાથે અમારે હે ને એક માકડી ભાગ ભાગ કરે, હાવ કઈ હસવાવું નથી. જો આ અમારો ધૂપરો હે ને, આ ગમે એટલો ખાય, આ બે પાંદડા નથી થતો હાવ. જો જાય આ સરવા વાળો હે ભાઈ, હાવ મોટાથી વધાઈ જાય ઈ, બરાબર? પેરોડીને આપણે આવ્યા, બરાબર? પછી આ જાંબુ હે, રાવણા હે, સીતાફળ હે, એવું હે. આપણે ના સારીએ હતા. આ રાવણા છે, જોઈ લો આ રાવણા, બરાબર? જો આ રાવણા એટલે આખી લાઈન છે. આ પેરુડી છે, પેર આવે આમાં, બરાબર? આ જાંબુડી છે, આમાં જાંબુ આવે. એ અમુક રાવણા કહેતા ને જાંબુ, કે આનું નામ છે જાંબુ ને ઓલા હે રાવણા અલગ હોય, એ ઝીણકા થાય ને આ બહુ મોટા થાય, એવું છે કંઈક. સીતાફળ દેખાડતા તમને, મારા ઢોર સરે ને ગાયું તો તા. આજ હવાના પરમાં બ્લોક ચાલુ કર્યો ભાઈ. એવું છે કે જો સીતાફળ એવા આવવા માંડ્યા આપણે, બરાબર? એવું હાલે. જોઈ લ્યો. હાલો તો બ્લોગમાં આગળ આગળ બન્યા રહીજો, આગળ મળીએ. હાલ ભાઈ, સાંજના વાગે 5 ને એમાં આપણી ગાયની દવા બેસીએ ગોપીની, બરાબર? એવું છે કે કાં છે ગઈ મારી માતા?
આ એના પોરા હોય સમજ્યા? દોવાની મજા આવે. તારે કેસકામાં
હા, એવું.
બસ, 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 બસ. પછી માની પછી વારો આવી છે તારો. રામ લખનની જોડી, એનકી રામ લખનની જોડી.
કાં ફકરાટ થાય? ઘણી વાર આપતા રસ્તા નહીં જવું, ડોલ લઈ જા. નહીં જવું તારે?
ઓલી કમાઈ.
બાકા જાકી, બાકા જાકી, એ બગડાટી. રાધાજી બગડાટી બોલાવે ગયો.
એમાં એમ લે લે તારા તારા.
અરે, કેવી ફોટો તો ખરી.
અચ્છા, તું હેડી ઉપર.
હાલ બગડાટી બોલાવે, બગડાટી બોલાવે છે, ઝડપ કર.
તું બેહાડવાની જરૂર છે.
જો કાબરી દોવા મારી લીલડી. બગડાટી બોલાવે દો, બગડાટી. રેડી ને એટલે હવે. હા, બંછી, માકડી, કવલી, દુર્ગા, શિવાની. કા કવલી, રામ લખન. શિવા, શિવુ, શિવુ, હાલ શિવુ, હાલ હાલ શિવુ. ભૂરી, જીઓ, જીઓ, હાલ હાલ જીઓ હાલ. બંછી, બંછી, હા હાલ બંછી. કામ હે ગાંડી બાત. હા.
ગોપી, લીલી.
જો ભાઈ, આ અમારે મીંદણ આવે ગા. એ ખબર હે ગાય દોવાણી ના, એટલે આગળ અમને દૂધ મૂકીએ ને મારી કોઈ દૂધ મૂકવા જાય ને જ મૂકવું તો પછી મૂકી દે. જો.
કુટલા કુટલા બહેના કરતા ઉતારે.
કે હવારી હે ને પરભારા મારી ફૂઈ ઉઠે ને એ ભેગા આ મ્યાઉ મ્યાઉ, બીજી વાત જ નહીં. વાહ વાહ વાહ. લે જોઈ, મને તો હાથે ને ડરવા દેતા. મારી ફૂઈને ક્યાં હેડો કરે કે હોય, મને તો પરભા મ્યાઉ મ્યાઉ કરતા ભાગે. જો ત્રણની હે હાવ પિયાસી.
મસ્તીના. હે વાલા.
તો હાલો, તો આજે બ્લોગને આ જ એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.